ये भी बीच बीच में मत भूलिए कि विष्णु अनेक है, राम एक है, ये मत। भवानी ने देखा, सती ने देखा, राम तो वही के वही है, सीता की खोज करने वाले। लेकिन ऐश्वर्य देखती हैं तो राम के चरणों में अनेक विष्णु देखे, अनेक शिव देखे, अनेक विधि देखे, अमित प्रभाव सबका। लेकिन मध्य में, केंद्र में मेरा राघव एक, राम रूप दूसर नहीं देखा। विष्णु अनेक तो केंद्र में राम को न भूले। अब विष्णु राम है कि राम विष्णु है, अपनी अपनी निष्ठा पर छोड़ दिया जाता है। परम तत्व एक होता है, उसकी व्यवस्था अनेक में विभाजित कर दी जाती है। परम ऊर्जा, परम सामर्थ्य का नाम है राम। थोड़ी ऊर्जा विष्णु ब्रह्मा को देता है कि तुम बनाओ, सब बनाओ, रजोगुण ले जाओ मेरे पास से और रजोगुण से बनाओ, सब सृष्टि का निर्माण। फिर थोड़ी इसमें एक तृतीयांश योजना ऊर्जा दे देते हैं विष्णु को, तुम परिपालन करो, सबको संभालो, परित्राण।
રામ રામ દોસ્તો. તો દોસ્તો, swaminarayantruth કરીને એક ચેનલ છે, જેમાં એક ભાઈ બધી જ વસ્તુઓ બધાના રિસ્પેક્ટ સાથે, સન્માન સાથે, આપ મારાથી તો ડિસરિસ્પેક્ટ થઈ જ જાય છે, એમાં કોઈ ખોટી વસ્તુ હું માનતો, મતલબ મારી ભૂલ છે જ કે આપણે ડિસરિસ્પેક્ટ કરી જ નાખીએ છીએ, પણ એ વ્યક્તિ બધા જ વસ્તુઓ શાસ્ત્રીય રીતે શું સાચું છે આવું બધું સમજાવવા માટે swaminarayantruth કરીને ચલાવેલું. એમાં જે સૌથી મુદ્દો મોટો જે આ લોકો ગણાવતા હોય છે કે આ લોકો સર્વોપરી શું કામ માનો છો, તો આ સર્વોપરી કાંઈ એ લોકોની ઘરની વાત નથી, આ વૈદિક છે, શાસ્ત્રીય છે અને એ જ માનવી પડે. દરેક હિન્દુએ, સનાતનીએ સર્વોપરી સિદ્ધાંતો માનવા જ પડે. જેને પણ ભગવાન તમે માનતા હોય એને સર્વોપરી માનવા પડે. શાસ્ત્રનો સિદ્ધાંત છે એટલે ક્યારેક તો અંદરથી આવી જ જાય એ વસ્તુ શાસ્ત્રમાં છે સર્વોપરીની. તો એવું એક વસ્તુ એ સર્વોપરીનું આવી ગયું એ વિડીયોમાં. તો તલગાજરડા વાળાએ સ્ટ્રાઇક ઠોકી એને, બહુ પહેલાંનો વીડિયો હતો, પણ એ વસ્તુ સિદ્ધાંત એ લોકોએ સમજાય કે સર્વોપરી ઘણા બધા પાછા સાધુ સંતોના કોટ છે, એમાં પ્રેમાનંદ મહારાજ કેટલા અદ્ભુત છે, વૈષ્ણવ આચાર્યો અત્યાર સુધીના કોઈ મોટા થયા હોય ને એમાંના એક અત્યારે તમારે કોઈ જોવા હોય તો પ્રેમાનંદ મહારાજ છે, જબરજસ્ત, અને યુથમાં અત્યારે સૌથી વધુ પોપ્યુલર છે. એ પણ આ સર્વોપરી સિદ્ધાંત શીખવે છે, એમના પણ વીડિયો હતા. એવી જ રીતે આ કથાકારના પણ હતા.
लेकिन ये भी बीच ये भी बीच बीच में मत भूलिए कि विष्णु अनेक है, राम एक है, ये मत भूलिए। भवानी ने देखा, सती ने देखा, राम तो वही के वही है, सीता की खोज करने वाले। लेकिन ऐश्वर्य देखती हैं तो राम के चरणों में अनेक विष्णु देखे, अनेक शिव देखे, अनेक विधि देखे, अमित प्रभाव सबका। लेकिन मध्य में, केंद्र में मेरा राघव एक, राम रूप दूसर नहीं एक, विष्णु अनेक, तो केंद्र में राम को न भूले। अब विष्णु राम है कि राम विष्णु है, अपनी अपनी निष्ठा पर छोड़ दिया जाता है। परम तत्व एक होता है, उसकी व्यवस्था अनेक में विभाजित कर दी जाती है। परम ऊर्जा, परम सामर्थ्य का नाम है राम। थोड़ी ऊर्जा विष्णु ब्रह्मा को देता है कि तुम बनाओ सब, बनाओ, रजोगुण ले जाओ मेरे पास से और रजोगुण से बनाओ सब सृष्टि का निर्माण। फिर थोड़ी इसमें एक तृतीयांश योजना ऊर्जा दे देते हैं विष्णु को, तुम परिपालन करो, सबको संभालो, परित्राण करो। फिर तीसरे भाग की एक, एक ऊर्जा दे देते हैं शिव जी को कि तुम संहार करो। परम तत्व राम है, ये भूलिएगा मत।
તો પરમ તત્વ રામ છે, આ ભૂલવાનું નહીં. એ કથાકારને પણ શીખવવું જ પડે, કારણ કે શાસ્ત્રોમાં આવે છે, એને એની ઘરની વાત નથી. વસ્તુ સમજો, કોઈ સર્વોપરી સિદ્ધાંત કહે છે તો એ કોઈ એમની ઘરની વાત નથી કરતો, એ આપણો સનાતન સિદ્ધાંત છે. અને પાંચ ટાઈમ ભૂંગળામાં એ કહે છે કે અમારા સિવાય, અલ્લાહ સિવાય કોઈ ઈશ્વર જ નથી, તો આપણે કંઈ એની જોડે લડવા નથી જતા, એની આસ્થા એને મુબારક, આપણે આપણી આસ્થા એ કરીએ છીએ. પણ અલી મોલા અલી મોલા કરતા એમની છે ને અથડાઈ ગઈ કાર સર્વોપરી હાથે, કારણ કે એને એમ લાગ્યું કે આ સર્વોપરીવાળાના લીધે મારી આ અલી મોલાની દુકાન પણ એક નવી દુકાન પાછી ભેગા ભેગી શરૂ કરેલી હતી. અત્યાર સુધી તો બધું ચાલતું હોય, તો હવે ભૂખ એટલી હોય ને માણસને કે હજુ હજુ થોડોક છે ને દુકાન હું વિસ્તાર કરું, તો એમાં પછી અલી મોલાને પણ લઈને આવ્યા હતા. તો પછી તો સનાતનીઓ બધા એને રોક્યા કે ભાઈ હવે તારું આ યોગ્ય નથી, તારું કરિયાણાની દુકાન હતી ત્યાં સુધી બરાબર છે, હવે તું એમાં છે ને માંસ મટ્ટી મચ્છી ને આવું બધું બી રાખવા માંડીશ તો અમારે નથી આવું ભાઈ તમારી દુકાનમાં. આટલું સીધી સિમ્પલ વસ્તુ છે ને ભાઈ, કે ભાઈ અમે વેજીટેરિયન છે તો કરિયાણાની દુકાન હોય બરાબર, બીજા હોય છે જ્યાં નોનવેજ ખાવાવાળાને બધા હોય તો ત્યાં ઈંડા પણ રાખતા હોય, માછ મછલી કરિયાણાની દુકાને મળતી હોય, પણ ત્યાં જવું ના જવું પછી આપણી ઉપર છે ને. તો ભાઈ આપણે વિનંતી કરતા હતા બધા સનાતનીઓ, આખા ભારતના સનાતનીઓ કહેતા હતા કે આ અલી મોલા ને આ બધું છે ને એ બંધ કરો, અને એમને બંધ કરવું પડ્યું. પણ કોકને તો ટાર્ગેટ કરવા ને કોકની ઉપર તો ગુસ્સો ઉતારવો ને, તો જ્યાં પોચું ભાડીને ત્યાં પછી હળી કરવાનું મન થાય જ, કારણ કે જ્યાં અથડાઈ ગઈ એક વખત તો પછી એને એમ થઈ ગયું કે આ નીલકંઠ વર્ણી વિવાદના કારણે મારું અલી મોલા બંધ થઈ ગયું. એટલે પછી એમને એમ થયું હોય કે હવે હું આમનું સર્વોપરી બંધ કરાવડાવું. એ સર્વોપરી સિદ્ધાંત કોઈના ઘરનો નથી, આ સનાતન સત્ય છે, એ તમારે ખુદને પણ બોલવો પડ્યો છે. તો આ વાત કરી તો બિચારા સ્વામિનારાયણ ટ્રુથવાળાને સ્ટ્રાઇક ઠોકી દીધી. <laughs> તો મારી ઉપર તો આવે ના આવે, મેં તો વિડીયો તો નથી બતાવ્યો, પણ આવે તો આપણે લડી લઈશું, એનાથી કાંઈ અહીંયા ગભરાવાનું થતું નથી. વસ્તુ આપણે ટ્રુથ, સત્ય, એમણે તો નામ રાખ્યું એમની ચેનલનું સ્વામિનારાયણ ટ્રુથ, પણ આપણી પણ લડાઈ એ જ છે, સત્ય માટેની લડાઈ છે. તો હવે એમાં હવે આપણા ધડ આપવા પડે, જે પણ કોઈને કાપીને લઈ જવા હોય તો એ છૂટ છે.
કોઈ યુટ્યુબની સ્ટ્રાઇકો મારીને ઉડાવી દે તોય છૂટ છે. એમાં કોઈ મને જરાય એમ નહીં લાગે કે તમે આમ શું કામ કર્યું. તમારું જો મારાથી ભૂલથી કાંઈ લેવાઈ ગયું હોય તો મારી જ દેવી જોઈએ તમારું મારે. એટલે આપણે ધ્યાન રાખ્યું છે કોઈનું કાંઈ ક્યારેય લેવું નહીં, આપણે છે ને આપણું જ આપવું, કોઈનું કાંઈ લેવું નહીં એવું આપણે ધ્યાન રાખેલું છે. છતાં પણ ક્યાંયથી પણ કોઈ પણ છીંડું ખોદી અને સ્ટ્રાઇકો મારે, જે પણ કરવું હોય એ છૂટ છે. ખરાખરીનો આ ખેલ છે. આપણે તો વિડીયો નહોતો બનાવવો, પણ આવી આપણને એક ખબર પડી કે સ્ટ્રાઇકો મારે છે આવું, તો આપણને થયું કે ચાલો તો આપણને એક મુદ્દો મળ્યો છે, આપણને કોઈ હળી કરે ને ત્યારે પછી આપણે એની ઉપર આપણે વિનંતી કરી શકીએ કે આવું બધું ના કરો. કરવું હોય તો ભલે, તમે ખોટા નથી, સ્ટ્રાઇક આપી છે તો આપણી ભૂલ હોય ત્યારે જ આપી હોય, એટલે આપણી પણ ભૂલ છે, પણ એ ભૂલ સારી હતી. અમુક વસ્તુઓ છે ને ભૂલ સારી પણ હોય. ઘણીવાર મારી સાથે એવું બનતું હોય કે ભૂલ થઈ ગઈ હોય પણ એ સારી કે આ ભૂલ થઈ એનાથી સારું થઈ ગયું હોય મારે, ઘણી વખત એવું થાય. અને ઘણી વખત એવું પણ છે કે આપણી ભૂલ આપણને ભૂલ ના લાગે. હા, આ કથાકારોનો ઈગો પછી નડતો હોય, આપણે બહુ ઘમંડમાં હોઈએ ત્યારે આપણી ભૂલ આપણને સમજાય નહીં. આપણે આપણી ભૂલને આપણો એકડો સાચો કરાવવા માટે પછી ઘણી બધી અનેક અનેક ભૂલો કરી નાખતા હોય. એ તમે બહુ ઊંચા પહોંચી જઈએ ને એટલે આવું ઈગો ક્લેશ થાય જ, એમાં કોઈ માણસ છે એમનાથી પણ થઈ જાય, એટલે એનો કોઈ આપણે રંજ પણ નથી. અને આપણે નાના માણસ રહેવાનું, જેથી કરીને આપણે આને આપણી ભૂલ સમજાય એટલા માટે જ નાના માણસ થઈને રહેવું પડે. તો આવું છે દોસ્તો. તો આવી સ્ટ્રાઇક તલગાજરડા તરફથી આવી, જેના પર આપણે આ વિડીયો બનાવ્યો છે. બાકી તો કોઈ પ્રયોજન નહોતું વિડીયો બનાવવાનું, પણ આપણને પ્રયોજનો મળતા હોય તો આપણને પણ થોડો ચાન્સ મળે વિડીયો બનાવવાનો, તો એનો ચાન્સ આપણે જતો નહોતો કરવો. ચાલો, રામ રામ.